એક નવો બ્લોગ લઈને આવી ગયા છે ફરીથી. આ નવો બ્લોગ આપણે છે ને ખેલ મહાકુંભ બે હજાર પચીસ અંતર્ગત છે.
અલા હજુ એટલે ને એટલે દઈએ, આગળ જ નહીં જતા. હે
ખેલ મહાકુંભમાં દર વખતે અમારી શાળાના બાળકો ભાગ તો લે જ છે અલગ અલગ ઇવેન્ટમાં, પણ આ વખતે થોડું સ્પેશિયલ રાખ્યું છે, એટલે કે તરણ સ્પર્ધામાં સ્વિમિંગમાં રાખ્યું છે.
નહીં ટ્રાયલ મારવા દે. તા એને એને તરવૈયા કહેવાય, જે હોમા પોનીએ જઈને કેવું, હોમા પોનીએ જઈને જ કહેવાય ને કેવું.
અમારા ગ્રામ્યના છોકરાઓ છે જે ખૂબ સરસ સ્વિમિંગ કરે છે, પણ એમને એવું કોઈ પ્લેટફોર્મ નહીં મળતું કે એમને આગળ વધી શકે, જઈ શકે છે.
થાકી જાય તા નહીં જતા, રિટર્ન પેલી બાજુ મોકલું પછી.
બાકી દરેકે દરેક ગામમાં ને ગામડામાં બાળકોને તરવાનું ને સ્વિમિંગનું એમને નેચરલી મળેલું જ હોય છે.
થાકી જ જા, હારું તારે રહેવા દો, જરીક તઈ જતા રહો ચાલતા ચાલતા, જાઓ પછી કરું.
ખૂબ સરસ જ હોય છે એમને સ્વિમિંગની માટે. તો આ વખતે અમે વિચાર્યું કે ચલો એમને તરવા માટેની ખેલ મહાકુંભમાં એન્ટ્રી કરીએ. તો આ બાળકો દેખાય છે, એમની અમે ખેલ મહાકુંભમાં એન્ટ્રી કરી દીધી છે. પણ દર રોજ એ લોકો કહે છે કે આપણે સ્વિમિંગ પુલ છે નહીં અહીંયા, તળાવ નહીં, કશું છે નહીં પાણી, તો આપણે તરવા ક્યાં જઈશું?
અમુક જણા સીધા આવે ને પેલા ઊંધા આવે, નાહવા આવેલા
તો અમે અમારી શાળાની નજીક જ નદી આવેલી છે.
જીગર હોય થાકી જાય હે ને.
હમણાં ચોમાસા સુધી પાણી રહે છે અને પાણી કંઈક બહુ ખાસ ઊંડું હોતું નથી, આ બાળકો તરી શકે એટલું હોય છે.
આ ત્રણ જણા આવે તઈ કમ્પ્લીટ. કોઈ શું કરે ઘેર કોઈ કે ને?
તો એમને પ્રેક્ટિસ માટે આજે એમને અહીંયા લાવ્યા હતા અને એ લોકો ખૂબ સરસ પ્રેક્ટિસ કરે છે અને જીતવાની બહુ જ એમને ઈચ્છા એવું લાગે છે કે આપણે સ્વિમિંગમાં જીતી જઈશું અને ઠેઠ રાજ્ય સુધી અને જિલ્લા સુધી પહોંચી જઈશું.
હા, ઘેર ખબર નહીં પડે એમ કે, અને કપડો ભીનો દેખે તા.
અવારનવાર અમારી શાળામાંથી કલા ઉત્સવ હોય છે, કલા મહાકુંભ હોય છે, એમાં તાલુકામાં ફર્સ્ટ નંબર આવે છે, જિલ્લામાં પણ ફર્સ્ટ નંબર આવે છે. પણ જ્યારે ઝોનની વાત આવે છે તો ઝોન સુધી તો પહોંચી જઈએ છીએ, પણ ઝોનથી આગળ જ્યારે જવાનું આવે છે તો તે વખતે અમારે થોડું ભૂલ થઈ જાય છે અને ઝોનથી પછી આગળ ખાસ નીકળી શકાતું નથી.
ધવલ કઈ ગયો નહીં, ઘેર પ્રેક્ટિસ કરી લીજો. તા મને સોમવારે યાદ કરાવજો, એન્ટ્રી બદલી કાઢીશ તા.
તો આ વખતે એ રીતે તૈયારી કરાવીએ છીએ કે ઠેઠ અમે રાજ્ય સુધી અમારા બાળકોને ખેલ મહાકુંભમાં લઈ જઈએ, એ પ્રકારની મહેનત કરાવીએ છીએ અને પ્રેક્ટિસ પણ એ પ્રમાણે કરાવીએ છીએ.
જેને બેક કર્યું હશે એને સ્ટ્રેટ કરી દઈશ. કેવું પણ આવું લીન જજો, કેટલી કેટલી મિનિટમાં તરે ને તે
અમારે બાળકોને યુનિફોર્મ માટે એનું ડ્રેસિંગ હોય છે, કબડ્ડી હોય તો કબડ્ડીનું ડ્રેસિંગ હોય, સ્વિમિંગ છે તો સ્વિમિંગનું અલગ ડ્રેસિંગ જોઈએ. તો એ ડ્રેસિંગ માટે એમની પાસે એવી વ્યવસ્થા નહીં હોતી કે ફાઇનાન્શિયલી એ લોકો પોતે ખર્ચો કરી શકે, એવું એમની પાસે એવું સ્ટેજ નહીં હોતું અને પૈસા નહીં હોતા. તો પછી એ કરવાનું શું? તો એ દરેકે દરેક બાળકો જે પણ ભાગ લે છે અમારી શાળાના, તો એમને અમે જાતે જ હું પોતે એ લોકોને યુનિફોર્મ, ડ્રેસ અને એ પ્રમાણેની મદદ કરીને આગળ પહોંચાડવાની કોશિશ કરીએ છીએ.
કોઈ આમને ભરશે ને લા.
તો આ પ્રમાણે બીજા પણ કોઈ સેવાભાવી સંસ્થા હોય, એમને જો મદદ કરવાની કે એવી કોઈ ઈચ્છા હોય તો એ લોકો અમને કોન્ટેક કરી શકે છે અને આવા ગરીબ બાળકોને એમની લાઈફમાં આગળ વધે એના માટે મદદ કરી શકે છે. અમે તો અમારી રીતે બની શકે એટલું બધું જ અમે યોગદાન અમારી શાળામાં આપીએ છીએ. હવે એનું થાય પછી આ છે આપણે સ્વચ્છતા પખવાડિયું ચાલે છે. એ સ્વચ્છતા પખવાડિયા અંતર્ગત આજે અમારી શાળામાં રેલી કાઢવામાં આવી. આ રેલી આખા ગામમાં જઈને સ્વચ્છતા અંતર્ગત બધાને સૂત્રો કીધા, એના સ્વચ્છતાનું સમજાવ્યું, એનું જ્ઞાન આપ્યું અને નજીકનું મંદિર છે અને જે જાહેર સંસ્થાઓ છે તો ત્યાં જઈને એની સાફ સફાઈ પણ કરાવી.
ઓય નારો બોલાવી દો,
તો આ રીતે અવારનવાર અમારી શાળામાં કંઈ ને કંઈ પ્રવૃત્તિ થતી જ રહે છે.
બોલાવી દો.
તો અવશ્ય અમારી શાળાની મુલાકાત લો અને અમને થોડી જરૂર છે મદદની, તો અમારી મદદ કરો, અમારા બાળકોને પણ થોડી મદદ કરતા રહો એવી અમે આશા રાખીએ છીએ. અને અમારા બાળકોમાં ખૂબ ટેલેન્ટ ભરેલું છે, બસ ખાલી એમને બહાર લાવવાની જરૂર છે, જેની અમે સંપૂર્ણ રીતે તૈયારી કરી જ રહ્યા છે. પણ થોડું અમને પણ ફાઇનાન્શિયલની એ રીતે સપોર્ટ મળી શકતો હોય તો અમે પણ આગળ આવી શકીએ એ પ્રમાણેની અમારી ઈચ્છા ખરી.
ચાલશે.
તો આવા અવનવા બ્લોગ જોવા માટે તમે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને વધુમાં વધુ સબસ્ક્રાઈબ કરો અને શેર કરવાનું ભૂલતા ના. તો આવા તમને રેગ્યુલર બ્લોગ જોવા મળશે. આભાર, thank you.
આ કઈ સ્પર્ધા? ચલો એ સાફ સફાઈ કર દો. ચાલો, આ પતી જવા દે ને. હા, એટલે પૂરું. ઓય, આઈ મેલ દે, વચ્ચે મેલ દે બસ. ચલો, એ થોડું થોડું વીણી નાખી દો એટલે પૂરું થઈ જાય. ઓય, આ ઉખેડ લો, આ બધો કચરો ઉખેડ લો ખાલી ખાલી. એટલે આ ડોખો કેમ ખેંચી લે ને એક બે, એટલે વાર્તા પૂરી થઈ જાય આપણે. હે હા, એ એ તો ખાસ જ વળી, એ તો ગંદુ જ કહેવાય. કમ્પ્લીટ જ રાખવાનું, આપણી સ્કૂલ સ્વચ્છ જ રાખવાની કમ્પ્લીટ. નહીં, એને એવું નહીં પકડવાનું, એ ખરાબ. ચાલ, ભરાઈ જ જુ. ઓય, ભરાઈ જ જુ. ચાલતા લઈ લે, આપણે નાખી આવીએ એટલે બે જણા લઈ લો ને. ચાલ, લઈ લે લા. અને એક કોમ, બસ મિલ લે.